નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું પરમાર પ્રશાંત. આપણે ફરીવાર જ્યારે મળીએ છીએ ત્યારે આપણે આજે વાત કરવાના છીએ મનુષ્યમાં રોગકારક સૂક્ષ્મજીવો. લાસ્ટ લેક્ચરમાં આપણે ચેપ્ટર બીજા વિશે વાત કરતા હતા અને એની અંદર પર્યાવરણનું શુદ્ધિકરણ તથા હાનિકારક સૂક્ષ્મજીવો વિશે આપણે વાત કરી હતી. હવે પછીની જે વાત છે ને એ વાતમાં મનુષ્યમાં રોગકારક સૂક્ષ્મજીવો વિશેની વાત છે કે ભાઈ માણસોની અંદર છે એ સૂક્ષ્મજીવો કઈ રીતે છે એ રોગ ફેલાવે છે. તો મનુષ્ય છે ને એની અંદર તો કે જો મનુષ્ય છે ને એ સજીવ સૂક્ષ્મજીવો હવામાં શ્વાસ દ્વારા લઈએ, પાણી પીએ ત્યારે છે એ પાણી દ્વારા અને ખોરાક ખાય ત્યારે ખોરાક દ્વારા છે એ સંપર્કમાં આવી શકે છે, એના શરીરની અંદર પ્રવેશી શકે છે. સાથે સાથે તે રોગગ્રસ્ત વ્યક્તિ અથવા તો પ્રાણીના સીધા સંપર્કમાં આવે ને તો પણ શું થઈ શકે છે? તો કે એને રોગ થઈ શકે છે. હવે આ કોના દ્વારા? તો કે સૂક્ષ્મજીવો દ્વારા થઈ શકે છે. સૂક્ષ્મજીવો દ્વારા થતા આવા રોગોને જે રોગગ્રસ્ત વ્યક્તિ છે બીજી વ્યક્તિની અંદર હવા, પાણી અથવા ખોરાક અથવા સીધા સંપર્ક દ્વારા ફેલાય ને, હવા, પાણી, ખોરાક અથવા તો સીધા સંપર્ક દ્વારા. હવે એક વ્યક્તિ અથવા બીજા વ્યક્તિ, એક વ્યક્તિ બીમાર હોય એનામાંથી બીજા વ્યક્તિની અંદર છે એ રોગ જો ફેલાય તો આને ચેપી રોગ કહે છે. અને સામાન્ય રીતે આપણને ખબર છે કે કયા કયા રોગો ચેપી હોય, તો કોલેરા છે, શરદી છે, શીતળા છે અને ટીબી જેવા રોગો છે. એ કેવા રોગો છે? ચેપી રોગો છે. શરદી, ઉધરસ, તાવ છે, આ સામાન્ય રીતે કેના દ્વારા ફેલાતો હોય છે? તો કે ભાઈ ચેપ દ્વારા ફેલાતો હોય છે. એટલા માટે એને કેવા રોગ કીધા છે? ચેપી રોગો કીધા છે. જો શું કીધું છે, જ્યારે શરદીથી પીડાતી વ્યક્તિ છીંક ખાય તો ભેજમાં છે ને એના સૂક્ષ્મ ટીપાઓ છે ને એ હજારો વાયરસ સાથે હવામાં ફેલાય. હવે આ વાયરસ છે ને એ શું થાય? તો કોઈ બીજો વ્યક્તિ છે ને એ શ્વાસ લઈને ત્યારે એના શરીરમાં પ્રવેશે છે. અને મેં તમને કીધું તેમ કે વાયરસ છે એ શું છે? તો કે ભાઈ એ વાયરસ છે એ જીવંત ન હોય, પણ કોઈ વ્યક્તિના શરીરની અંદર શ્વાસમાં જઈ અને એના કોષ સાથે ભળી અને શું કરે છે? એ જીવંત થાય છે અને ફરી પાછો છે એ ચેપ ફેલાવે છે. અને જે વ્યક્તિના શરીરમાં ગયો હોય એને પણ શું થઈ શકે? તો કે શરદી થઈ શકે છે. શું કીધું છે? તો કે ભાઈ તો તમે ચેપી રોગોનો ફેલાવો કેવી રીતે શું કરી શકો? તો કે રોકી શકો. તો જો શું કીધું છે કે ભાઈ ચેપી રોગોનો ફેલાવો રોકવા માટે જ્યારે આપણે છીંક ખાઈએ ને ત્યારે આપણા મુખને છે એ નાક પર રૂમાલ રાખવો જોઈએ અને શક્ય હોય તો સંક્રમિત વ્યક્તિથી પર્યાપ્ત શું રાખવું જોઈએ? અંતર રાખવું જોઈએ. કોઈ બીમાર વ્યક્તિ હોય તો એની બાજુમાં રહેવું જોઈએ નહીં. હા, આપણી રોગ પ્રતિકારક શક્તિ સારી હોય તો બની શકે કે છે કોઈ વ્યક્તિ બીમાર હોય ને એની પાસે રહે તો એ પણ આપણને કંઈ નુકસાન થાય નહીં. પણ બને ત્યાં સુધી કોઈ વ્યક્તિ બધા બીમાર હોય તો એની પાસે રહેવું ન જોઈએ. હા, એની સારવાર કરતા હોય તો વાત અલગ છે, પણ આપણે સાવચેતી રાખવી જોઈએ. શું કીધું છે? કેટલાક સૂક્ષ્મજીવો છે, કેટલાક જીવજંતુઓ તથા પ્રાણીઓ છે એવા પણ છે કે જે સૂક્ષ્મજીવોના વાહક છે. સૂક્ષ્મજીવોને એક જગ્યાએથી ફેલાવવાનું બીજી જગ્યાએ ફેલાવવાનું શું કરે છે? તો કે કામ કરે છે. અને આમાંથી ઘરમાખી, આપણા ઘરમાં અથવા તો આજુબાજુના વાતાવરણમાં માખીઓ જોવા મળે છે. અને આ માખી છે ને એ કચરા અને પ્રાણીઓના મળ ઉપર બેસે, ગંદી જગ્યા ઉપર બેસે છે, બરાબર. અને પછી શું કરે? તો કે રોગકારક સૂક્ષ્મજીવો એના શરીર ઉપર ચોંટી જાય. હવે જ્યારે માખી છે ને એ ખોરાક પર બેસે ને ત્યારે આવા સૂક્ષ્મજીવોનું સ્થળાંતર થાય, એટલે ગંદી જગ્યાએથી કચરા અને પ્રાણીઓના મળ ઉપર બેસી અને પછી એ કઈ જગ્યાએ બેસે છે? તો કે ખોરાક ઉપર.
અને જ્યારે આવી રીતે એક જગ્યાએથી બીજી જગ્યાએ સૂક્ષ્મજીવો જાય છે તો એ સૂક્ષ્મજીવોનું સ્થળાંતર થયું કહેવાય. અને જો આવા દૂષિત ખોરાકને કોઈ વ્યક્તિ ખાય તો એને બીમાર પડવાની સંભાવના શું થઈ જાય છે? વધી જાય છે. એટલે જ સલાહ આપવામાં છે, ખોરાકને હંમેશા કેવો રાખવો જોઈએ? ઢાંકેલો રાખવો જોઈએ. ઢાંક્યા વગરના ખોરાકનું ખાવાનું શું કરવું જોઈએ? ટાળવું જોઈએ. હવે જો બીજી એક વાત કરી છે કે ભાઈ માદા એનોફિલિસ મચ્છરનું નામ છે, માદા એનોફિલિસ છે એ એક એનું ઉદાહરણ છે કે જે મેલેરિયા પરોપજીવી પ્લાઝ્મોડિયમનું શું છે? તો કે વાહક છે. હવે આ એક પ્રજીવ છે, બરાબર છે? મચ્છર છે એ એક પ્રકારનું પ્રજીવ છે. અને કયું? તો કે ભાઈ એનોફિલિસ મચ્છર. આ એનોફિલિસ મચ્છર છે ને એ કેનો ફેલાવો કરે છે? તો કે ભાઈ મેલેરિયા રોગનો ફેલાવો કરે છે, બરાબર છે? અને બીજું એક મચ્છર છે એનું નામ છે માદા એડિસ. અને આ એડિસ મચ્છર છે એ કેનો ફેલાવો કરે છે? ડેન્ગ્યુનો ફેલાવો કરે છે. કોઈ વ્યક્તિ છે એને ડેન્ગ્યુ થયો હોય અને એને જો એ મચ્છર કરડે અથવા કોઈ બીજું મચ્છર કરડે અને એ મચ્છર છે એ કોઈ બીજા વ્યક્તિને કરડે તો એને મેલેરિયા અથવા તો ડેન્ગ્યુ થવાની શક્યતાઓ બની શકે છે. મોટાભાગે ચોમાસાની ઋતુની અંદર છે એ પાણી વધારે હોય, ભેજ વધારે હોય અને આવી ઋતુની અંદર ખાડાઓની અંદર છે એ મચ્છર પ્રજનન કરે છે અને આવા સમયગાળાની અંદર મચ્છરનું પ્રમાણ વધારે હોય તો જો કોઈ વ્યક્તિને છે એ મચ્છર કરડે, મોટાભાગે ડેન્ગ્યુ મચ્છરના જે વાયરસ, ડેન્ગ્યુ જે વાયરસ છે ડેન્ગ્યુ, એના મચ્છર છે ને મોટાભાગે તમને ગોઠણ નીચે કરડે. એટલે જ્યારે પણ ચોમાસાની ઋતુ ચાલતી હોય ને ત્યારે બને તો શક્ય હોય ને તો બૂટ મોજા છે એ પહેરી રાખવા જોઈએ અથવા તો એવી જગ્યાએ ન જવું જોઈએ કે જ્યાં મચ્છર હોય. મચ્છર જો વધારે પ્રમાણની અંદર કોઈ જગ્યાએ હોય અને પગ ઉપર કરડતા હોય તો બની શકે છે કે તમને પણ ડેન્ગ્યુ થઈ શકે. એટલા માટે ડેન્ગ્યુથી બચવા માટે શું કરવું જોઈએ? તો કે ગોઠણ નીચે બૂટ મોજા પહેરી રાખવા જોઈએ અને બને ત્યાં સુધી છે એ મચ્છર હોય તો એવી જગ્યાએ ન જવું જોઈએ. ખાડા હોય તો એ ખાડાઓને બૂરી દેવા જોઈએ, કારણ કે ચોમાસાની અંદર પાણીનો ભરાવ થાય તો એમાં મચ્છર છે એ પ્રજનન કરે છે અને મોટી સંખ્યામાં છે એ મચ્છર છે એ વધી શકે છે. એટલા માટે બે મચ્છર, એક કયું તો કે એનોફિલિસ મચ્છર અને એક એડિસ મચ્છર. એનોફિલિસ તો મેલેરિયા અને એડિસ તો ડેન્ગ્યુ. આ યાદ રાખજો બાળ મિત્રો, ગમે ત્યારે પૂછાઈ શકે, ભવિષ્યમાં પણ છે એ તમને કામ લાગી શકે છે. આગળની જે વાત કીધી છે કે ભાઈ શિક્ષક આપણને એવું શા માટે કહે છે કે રહેણાંકની આસપાસ છે એ પાણી એકત્રિત થવા ન દેવું જોઈએ? તો હમણાં જ તમને મેં કીધું કે ભાઈ બધા મચ્છર છે એ શું કરે? પાણીમાં પ્રજનન કરે છે. એટલા માટે જો શું કીધું તો કે ભાઈ આપણે કુલર, પૈડા તેમજ ફૂલદાની વગેરેમાં ક્યાંય પણ પાણી એકત્રિત થવા દેવું જોઈએ નહીં. એટલે કે આપણી આસપાસના સ્થળોને સ્વચ્છ અને શુષ્ક રાખી, શુષ્ક એટલે કોરા રાખી અને મચ્છરને પેદા થતાં રોકી શકીએ છીએ. અને જેના કારણે શું થઈ શકે છે કે તો કે ભાઈ આપણે આપણા આજુબાજુના વાતાવરણમાં મચ્છરો થતા અટકાવી અને મેલેરિયાનો ફેલાવો છે એ થતો છે એ શું થઈ શકે છે? અટકાવી શકીએ છીએ.
આગળની વાત જોઈએ, આગળ શું કીધું છે? તો કે ભાઈ હવે જે વાત છે એ અલગ અલગ પ્રકારના રોગો વિશેની વાત છે. આ અલગ અલગ પ્રકારના રોગો વિશે આપણે આવતા લેક્ચરની અંદર વાત કરશું કે ભાઈ કયો રોગ છે, કે એના દ્વારા ફેલાય છે, રોગકારક સૂક્ષ્મજીવો કયું છે, હવા દ્વારા, પાણી દ્વારા, સંપર્ક દ્વારા કે ખોરાક દ્વારા ફેલાય છે અને એનાથી બચવા માટે આપણે શું કરવું જોઈએ એ નેક્સ્ટ લેક્ચરમાં આપણે વાત કરશું. આજે આપણે જે વાત કરી લેક્ચરમાં એ કઈ વાત કરી? તો કે ભાઈ મનુષ્યમાં રોગકારક સૂક્ષ્મજીવો છે એ કઈ રીતે ફેલાય છે. બીજી વાત આપણે કરી કે હાનિકારક સૂક્ષ્મજીવો કેવા છે, બરાબર. તો રોગોથી બચવા માટે છે એ શું કરવું જોઈએ? મેલેરિયા અને ડેન્ગ્યુથી બચવા માટે શું કરવું જોઈએ? મેલેરિયા રોગના વાહક કોણ છે? ડેન્ગ્યુના વાહક કોણ છે? એ પ્રજીવ છે કયા? તો કે એનોફિલિસ મચ્છર અને એડિસ મચ્છર. આશા રાખું કે તમને બધું જ સમજાઈ ગયું હશે. નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે અલગ અલગ રોગો છે એમના વિશે અભ્યાસ કરશું. અને જો વિડીયો લાઈક તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો તથા તમારા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.